નમસ્કાર દોસ્તો, દરેક ખેડૂત મિત્રો સુધી આપણી વાત પહોંચે એના માટે આપણે 2 મિનિટ જેટલું વેઇટ કરી લઈએ અને તાત્કાલિકના ધોરણે આ પોસ્ટ મૂકીને કદાચ દરેક મિત્રો સુધીને જાણ નથી કરી, કારણ કે ખૂબ જ મહત્ત્વની જાણકારી છે. ખેડૂત મિત્રો જો ખાસ ધ્યાનથી સાંભળવા જેવી વાત છે, દરેક લોકો ધ્યાનથી સાંભળે, દરેક ખેડૂત સુધી આપણી વાત પહોંચે, ખૂબ જ જરૂરી વાત છે. 2 જ મિનિટની અંતરમાં આપણે ટાઈમ લઈને ચાલુ કરી દઈએ. ખૂબ જ મહત્ત્વની બાબત છે. ખેડૂત સાથે જેને હમદર્દી હોય, પોતાના બાપ પોતે કોઈ પણ ખેડૂત, જો ખેડૂત શબ્દ સાથે આપને થોડીક હમદર્દી હોય તો ખાસ અને ખાસ આ વિડીયો, આ લાઈવ ધ્યાનથી જોજો, કારણ કે ખૂબ જ મહત્ત્વની બાબત છે. દેશમાં ખેડૂતોની સ્થિતિ અંગે ખૂબ જ મહત્ત્વની બાબત છે. 2 જ મિનિટ રાહ જોજો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે ખૂબ જ ઝડપથી અને અર્જન્ટલી લાઈવ કરવું પડ્યું. એ બાબતમાં આપ સૌને જાણ કરું કે એક એવી બાબત છે જે મારા ધ્યાન ઉપર આવી અને આપ સૌ સુધી શેર કરવી છે, વિચારો લેવા છે. તો 2 જ મિનિટના અંતરમાં આપ સૌ ચાલુ જ કરું છું. જસ્ટ 2 જ મિનિટનો સમય લઈશ. 2 જ મિનિટ માટે કોઈ લાઈવ છોડીને જાય નહીં, કોઈ લાઈવ છોડીને જતા નહીં અને વધુને વધુ શેર કરજો, કારણ કે ખૂબ જ મહત્ત્વની બાબત છે. જો પોતાની જાતને ખેડૂત કહેતા હોય અને આપણી ખેડૂત સાથેની હમદર્દી હોય તો આ લાઈવ ખાસ સાંભળવાનું છે, વિચારવાનું છે. જી, છેલ્લે 1 મિનિટ, એક જ મિનિટ રાહ જોઈએ છીએ. 1 મિનિટની અંદર જ આપણે લાઈવ કરીએ છીએ. બસ એક જ મિનિટની અંદર આપણો મુદ્દો ચાલુ કરી દઈએ. એક જ મિનિટ દરેક લોકો સુધી આપણી વાત પહોંચાડી દો, ખાસ કરીને ખેડૂત મિત્રો, ખાસ કરીને ખેડૂત મિત્રો જો ખાસ અને ખાસ ખૂબ જ મહત્વની બાબત છે. બસ છેલ્લી 30 સેકન્ડની અંદર આપણે શરૂ જ કરીએ છીએ આપણો મહત્વનો મુદ્દો. આજે 20 ઓગસ્ટ 2025નો દિવસ. ગઈકાલે 19 ઓગસ્ટ 2025ના દિવસે કેન્દ્ર સરકારના કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ, જે ભારતીય જનતા પાર્ટીમાંથી છે, સ્વાભાવિક છે, બીજેપીની સરકાર છે, એમના એક પરિપત્રથી આજે સમગ્ર દેશને મીડિયામાં દરેક જગ્યા ઉપર આપણે સાંભળ્યું કે જે કોટન છે, કપાસ છે, જે કપાસના ભાવ બાબતે આપણે વર્ષોથી ખેડૂતોને એક પીડા હતી, પીડા છે કે આપણો ભાવ ક્યારે વધશે. એ જ ખેડૂતોના ભાવ ઉપર બીજેપી સરકાર પોતે કેન્દ્રમાં ગઈ, ગુજરાતમાં ચાલમ લોલમ લોલ ચાલે છે. આજે એ જ કપાસના ભાવ બાબતે ખૂબ જ મહત્ત્વની વાત કરવી છે મારે. બે હાથ જોડીને કહું છું કે વધુને વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. આ બાબત પહોંચવી જોઈએ, કારણ કે ખૂબ અને ખૂબ મહત્ત્વની બાબત છે, ખૂબ જ મહત્ત્વની બાબત છે.
બસ 10થી 20 સેકન્ડની અંદર ચાલુ કરું છું મારો મુદ્દો. 10 જ સેકન્ડ આપજો, 10 જ, કોઈ છોડીને જાય નહીં લાઈવ. ખૂબ જ મહત્વની બાબત છે. જો આજે આપણે આ બાબત ઉપર ન વિચાર્યું તો ભવિષ્યની અંદર ખૂબ જ તકલીફ સર્જાવાની છે, આવું અત્યારથી જ લાગે છે. દરેક લોકો સુધી પહોંચાડજો. ચાલો આપણો મુદ્દો શરૂ કરીએ છીએ. આજની બાબતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દોસ્ત અને હર હંમેશ એવા મુદ્દાને લઈને આવું છું જે મુદ્દો હંમેશા આપણા માટે ઉપયોગી હોય, ખાસ કરીને ખેડૂત, વંચિત, ગરીબ, આ દરેક લોકો માટે આપણે મહત્વપૂર્ણ મુદ્દા ઉઠાવતા હોઈએ છીએ. આજે જે ગઈકાલના પરિપત્રમાં કેન્દ્રીય ગિરિરાજસિંહ જે કાપડ મંત્રી છે એમના દ્વારા અને વિવિધ પ્રકારના સોશિયલ મીડિયા અને સરકારના ઓફિશિયલ પરિપત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે ખેડૂતો આપણે જેના માટે રાત દિવસ મથીએ છીએ, આજે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, સુરતમાં જે વસે છે એમના મા બાપ ક્યાંક ને ક્યાંક ખેડૂત સાથે આપણે સૌ સંલગ્નિત છીએ. ત્યારે આજે આ બાબત કરવી છે કે કપાસ જે કોટન ગણાય, કોટન ખાસ કરીને અમેરિકા, નરેન્દ્ર મોદી સાહેબ, ભારત, ટેરિફ, આવા ઘણા બધા સમયથી આ મુદ્દા ચાલતા હતા. એ મુદ્દાનો અંતિમ ઓપ સાંભળજો. બીજેપી અને નરેન્દ્ર મોદી સરકારની આ કઈ નીતિના આજ મારે દિલ ખોલીને વાત કરવી છે. ખેડૂત મિત્રોની સચોટ વાત છે. ઘણા બધા મિત્રો જોડાયેલા છે, પોતાના વ્યક્તિગત મંતવ્યો પણ આપજો, તમારો શું વિચાર છે અને વધુને વધુ શેર કરજો, કારણ કે આ મુદ્દો બહુ મહત્વનો છે અને ગંભીર છે. જો જાગવા નહીં જાગ્યા ને તો ખૂબ મોડું થઈ જશે. દોસ્તો, વાત કરવી છે મારે જે કપાસ બાબતે કે 2014માં નરેન્દ્ર મોદી સરકાર એવું કહેતા હતા કે 2022 સુધીમાં કપાસના ભાવ ડબલ કરી દેશું. ડબલની તો દૂર રહી, તમે ભાવ ટકાવી નથી શક્યા. ત્યારે આજે અમેરિકામાંથી જે આયાત કરીએ, સ્વાભાવિક રીતે કોઈ પણ વસ્તુ આયાત એટલે જે ઇમ્પોર્ટ કરતા હોય, બહારથી ઇમ્પોર્ટ કરવાની વસ્તુ હોય ને એક્સપોર્ટ એટલે નિકાસ કરતા હોય. સામાન્ય રીતે દેશની અંદર વધુ ને વધુ જો નિકાસ થાય એ દેશ વધુ વિકસિત ગણાય, વિકાસશીલ ગણાય. પણ કોઈ પણ દેશે ચાલો સંજાનો ગોત આપણે કોઈ વસ્તુને બહારથી લાવવી પડે છે, આયાત કરવી પડે છે, ઇમ્પોર્ટ કરવી પડે છે, જરૂરિયાતમંદ ચાલો કદાચ વિકાસશીલ હોઈ શકીએ. પણ બીજેપી, નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ આ તમામ લોકોને ખેડૂત માટે હમદર્દીના માત્ર ને માત્ર હવાતિયા મારતા આ બીજેપીની સરકારે 19 તારીખના દિવસે એક પરિપત્ર બહાર પાડીને તમામ જગ્યાએ, જી કિરીટભાઈ, ભાજપ ભગાવવાની છે આ બાબતે ખેડૂતને ખાસ જાગૃત કરવા બાબતે આ લાવ્યું છે કિરીટભાઈ. તો એ કપાસ ઉપર 11% આપણે જે આયાત કરવું પડે, માની લો કે વિદેશનો કપાસ ભારતની અંદર આવે, ખાસ કરીને જે રૂ કોટન જે આપણે ખેડૂતના મિત્રો, ખેડૂત હોય એને ખબર હોય કે આપણે કપાસના ભાવ બાબતે એક પ્રકારના છોડની ખેતી કરતા હોય, બીટી કોટન છે, વિવિધ પ્રકારના બિયારણથી માંડીને એ જ કપાસ અમેરિકાથી ભારતમાં લાવવા પર 19 ઓગસ્ટ પહેલાં 11% ટેરિફ હતો, ટેક્સ હતો. જો ભાવ ઉદાહરણ તરીકે 100 રૂપિયા હોય એના નિશ્ચિત જથ્થાના, તો એના ઉપર 11 એક્સ્ટ્રા ચૂકવવાના, એટલે 111 થયો. જ્યારે ભારતના જે લોકલ માર્કેટમાં હોય તો 100માં વેચી શકે, જેથી કરીને ભારતનું માર્કેટ જળવાઈ રહે ખેડૂતોનું. પણ આપણને ખબર નથી કે ભાજપની પહેલેથી જ ખેડૂત નીતિ છે કે હજી ખેડૂતોને બરબાદ કેટલા કરવા છે. ત્યારે જે અમેરિકાથી કપાસ આયાત કરવાની એ જે 11% ડ્યુટી ઝીરો કરી દીધી. ખેડૂત મિત્રો, ખૂબ જ ધ્યાન અને સાંભળવા જેવો મુદ્દો છે, ગંભીરતાવાળો મુદ્દો છે. જો આજે જાગ્યા નહીં ને તો બહુ મોડું થઈ જશે અને ભવિષ્યની અંદર ખેડૂતોને 7 12 8માંથી નામ નીકળી જશે ને તો આપણાથી કાંઈ નહીં થાય. દોસ્તો, 11% જે ટેરિફ હતો એ નરેન્દ્ર મોદી સરકારે, બીજેપીએ અમેરિકાથી ભારતની અંદર લાવવા પર જે ઝીરો કરી દીધો. એટલે તમે માની લેજો કે જે ભારતનું માર્કેટ નહોતું એ જ માર્કેટથી અમેરિકાના માર્કેટથી આવતો કપાસ બે એકી હારે માર્કેટમાં મૂકશે. આનો મતલબ શું થયો? બની શકે કે જેમ ઈસ્ટ ઇન્ડિયા કંપની ભૂતકાળની અંદર જેમ ભારતમાં શરૂ કર્યું હતું ને, ધીમે ધીમે ટેક્સ કોઈ ધારાધોરણ વગર આવીને શરૂ કર્યું ને ધીમે ધીમે કરીને પછી દેશની માવડકી આણી નાખી, પત્તર ઠોકી નાખી ઈસ્ટ ઇન્ડિયા કંપની અંગ્રેજોએ. એવી જ રીતે ક્યાંક અને ક્યાંક અમેરિકી કપાસને ભારતમાં આવવા માટે ઝીરો થઈ ગયું. આયાત ડ્યુટી જે કસ્ટમ ડ્યુટી ગણાય, ટેરિફ ગણાય કે જે નાખવાથી જેનું ઉત્પાદન થોડું ઘણું અંશે રોકાય, જેથી કરીને ભારતનો ખેડૂત સક્ષમ બને અને એનું માર્કેટમાં થોડું ને થોડું વધુ ને વધુ વેગવંતું બને. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતની વિરોધી જ રહી છે. એનું સાબિતી પ્રત્યક્ષ ગઈકાલનો પરિપત્ર છે કે જે અમેરિકાથી આવતો કપાસ છે એના ઉપરની જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ ઝીરો કરી દીધી. મારે આજે પૂછવું છે, આ ફેસબુક લાઈવના માધ્યમથી ઘણા બધા મિત્રો જોડાયેલા છે, આપણું લાઈવ એટલું ચલાવવું જોઈએ દરેક ખેડૂત સુધી આપણી વાત પહોંચવી જોઈએ. મિત્રો, ખાસ કરીને મારું એક કામ કરજો, જો આપણે ખેડૂત સાથેના ખથી આપણે લાગણી હોય એક શબ્દથી તો આ લાઈવ શેર કરજો, કારણ કે ખૂબ જ મહત્વની બાબત છે. જો આજે નહીં જાગ્યા, તમને ગોળ ગોળ તમારી આસપાસના ભાજપના કોઈ હોદ્દેદાર તમને ફેરવે તો એને સ્પષ્ટ શબ્દોમાં કહેજો કે આ ખેડૂત વિરોધી માનસિકતા નહીં ચલાવી લેવામાં. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી, ખેડૂતોના આગેવાનો, ખેડૂત જે ગણાય તમામ લોકો વિરોધ કરવાની તૈયારી રાખજો. કારણ કે જો આજે એ જે 11%ની જે ઇમ્પોર્ટ ડ્યુટી અમેરિકાના કપાસને ભારતમાં ઘાલવા માટે જે ભાજપે જે મથામણ કરી છે, જો હું તમને કહું 25થી વધુ એવી આઇટમો છે જેના ઉપર તમે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરી શકો છો. લક્ઝરી આઇટમ છે, એવી ફૂટવેરની ઘણી ખરી એવી કંપની છે, કપડાની એવી ઘણી ખરી કંપની છે, મોટા મોટા બ્રાન્ડ કે 5-5 હજારના પેન્ટ આવે છે, એમાં તમે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરો ને, તમને કોણ ના પાડે છે? તમે હંમેશા અમારા ખેડૂત ભાઈઓના પેટ ઉપર કેમ પાટા મારવા ઉપર તત્પર રહો છો? આ પૂછવા માંગુ છું લાઈવના માધ્યમથી, અને આ લાઈવ દરેક લોકો સુધી પહોંચવું જોઈએ. અને આવનારા સમયની અંદર આપણે સૌ લોકો જાગૃત બનીએ અને આસપાસના કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, તાલુકા કચેરી દરેક લોકો સુધી વિરોધ નોંધાવીએ જો ખેડૂત હોઈએ તો. કારણ કે આપણા દેશના ખેડૂતોનું આ એના જેવું છે કે ઘરની ગાય ઘંટી ચાટે અને બહારથી આવીને લોકો માલ મલીદો લઈ જાય, એના જેવી વાત છે. દેશના ખેડૂતોના પ્રાણ પ્રશ્ન સમાન જે કપાસની ઉત્પાદનની વાત છે એ હજી ભાવ તમે સ્ટેબલ નથી કરી શક્યા, એમએસપીમાં નથી લાવી શક્યા, ગેરંટી નથી આપી શક્યા અમારા ખેડૂત મિત્રોને.
છતાંય તમે અમેરિકાના એક કપાસ, કે જે કપાસ ભારતમાં આવવાથી ભારતનો ખેડૂત અસરગ્રસ્ત બનશે અને ભારતના ખેડૂતને આજે કંઈક ને કંઈક અંશે ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળે તોય નવી નવાઈ નહીં. દોસ્તો, ખૂબ ગંભીરતાવાળી બાબત છે. આપણે સવારે ઉઠીને ખેતરે હેલા જઈ, વાડીએ હેલા જઈ, ખૂબ મહેનત કરી, ખૂબ પરસેવો પાડીએ, ઉત્પાદન જેથી વધારું આવે, વીઘે 30-30 મણ થાય, 40-40 મણ, એવું આપણું પ્રાથમિક ટાર્ગેટ હોય કે આપણે મહેનત કરીએ. પણ આજ ભ્રષ્ટાચારના ઓરડે પોષિત ભારતીય જનતા પાર્ટી આજ ખેડૂતના વિરોધી એવી નીતિ લાવીને સાબિત કરી દીધું છે કે ભાજપ એટલે ફક્ત અને ફક્ત ભાજપ ખેડૂત વિરોધી નીતિમાં અગ્રેસર લાવનાર, ખેડૂતોના પેટ ઉપર પાટા મારનાર, ખેડૂતોને આત્મહત્યા કરવા તરફ પ્રયાસ કરનાર એ ભાજપા છે. અમેરિકાના કોટન ના મટીરિયલને તમે ઇમ્પોર્ટ ડ્યુટીમાંથી રાહત અપાવો છો, એનો મતલબ શું છે આજે મારે સૌ લોકોને જણાવવું છે. લાઈવમાં તમામ મિત્રો જોડાયેલા છે, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂબ મહત્વની ચર્ચા ચાલે છે, શેર કરજો, વધુને વધુ ખેડૂત મિત્રો સુધી વાત પહોંચાડજો. જો આજે નહીં જાયગા તો આવનારા સમયની આવનારી પેઢી આપણે ખાતેદાર નહીં રહીએ, જમીન ઓછી થઈ જાય, હાથ બાર આઠમાંથી નામ નીકળી જાય એવી નીતિ છે ભાજપાની. ખાસ એ જ વાત છે કે હજારો એવી પ્રોડક્ટ છે કે જેની અંદર તમે ઇમ્પોર્ટ ડ્યુટી તમે ઘટાડી શકો છો. તમે તમારું રાજકારણ કરતા હોય, તમે તમારી મિત્રતા કરતા હોય, ટ્રમ્પ સાહેબ હારે તમે મિત્રતા તમારા નરેન્દ્ર મોદી સાહેબ સાથે હોય, જે હોય તે, પણ વખતે વખત અમારા ખેડૂત ભાઈઓ ઉપર કેમ પેટે પાટા મારવાના? કપાસના ભાવની હજી તો આપણે એવી રજૂઆત કરીએ છીએ કે ક્યારે ભાવ મળશે, એની વચ્ચે તમે અમેરિકાનો એ કપાસ કે જે કપાસમાં ભારતમાં ઘાલવાથી અમારા ઘરના ખેડૂત, ભારતના ખેડૂત, ગુજરાતના ખેડૂત, કાઠિયાવાડના ખેડૂત બિચારા આશ રાખીને બેઠા છે કે કાલ ભાવ વધશે, કાલ ભાવ વધશે. એ તમામ ખેડૂતોને કહેવા માંગુ છું, તમે જાગૃત બનજો, જાણજો. હવે આ ભાજપની એવી નીતિ સામે આવી ગઈ ગઈકાલથી દોસ્તો, અમેરિકાના કપાસ ભારતના માર્કેટમાં નાખવાથી જેની અસર આવશે ને દોસ્તો, ખૂબ ગંભીર હશે, ગંભીર, ખૂબ ગંભીર હશે. મારી વાત યાદ રાખજો, લખીને રાખજો કે આ નીતિનો જો વિરોધ ન થયો તો ખૂબ જ ખેડૂત મિત્રોને ખૂબ જ ગંભીર પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. કારણ કે તમે આશા હશે કે આપણું માર્કેટમાં ખેડૂતોના કપાસના કદાચ કાલ ભાવ વધે, પરમ દિવસે ભાવ વધે, વર્ષે ભાવ વધશે, આવતા વર્ષે ભાવ વધશે. જેમ જમીનના આપણે કોઈ પ્લોટ લાખ, 2 લાખ, 5 લાખમાં લીધો હોય ને 2-5 વર્ષ પછી 10 કે 15 લાખ થાય, એમ આપની આશા હોય કે 1500માંથી કદાચ 1700 થાય, 2000 થાય, 3000 થાય, 4000 થાય. પણ એ આશા ઉપર ભાજપાએ ક્યાંક ને ક્યાંક પાણી ફેરવાનું કાર્ય કર્યું છે ને ત્યારે આજે મારે આ દરેક ખેડૂત વતી હું વાત કરું છું, આવનારા સમયની અંદર લડવાની તૈયારી રાખજો, વિરોધ નોંધાવવાની તૈયારી રાખજો. ખેડૂત મિત્રો જાગજો. કદાચ તમારી આસપાસ કોઈ એવી વાત લઈને આવે કે આ પોલિસીમાં આમ છે ને ફલાણું ઢીકડું, કોઈ ભાજપના હોદ્દેદાર, પદાધિકાર, ભાજપના સાથે પ્રેમ રાખનાર લોકો આવશે ને તમને ફોસલાવવાની કોશિશ કરે કે ભાઈ એવું કાંઈ નથી કે આ ભાઈ તો ગેરમાર્ગે દોરે ને આ ભાઈ ગેરમાર્ગે દોરે. સ્પષ્ટ એવી નીતિ છે, વાંચીને જાણીને રિસર્ચ કરીને બોલું છું. તાત્કાલિક બોલવાનો લાઈવ કરવાનો એ જ મનસૂબો હતો કે ખેડૂત મિત્રોને તાત્કાલિક માહિતી મળે. તમારા આસપાસના તમામ ભાજપના હોદ્દેદારો કોઈ ગેરમાર્ગે દોરે તો ગેરમાર્ગે દોરાતા નહીં. ભાજપની સ્પષ્ટ નીતિ છે ખેડૂતોને બરબાદ કરવાની. ખેડૂતોના કપાસને સસ્તા ભાવે હાવ માર્કેટ તોડવા માટે અમેરિકાનો કપાસ ભારતમાં આ ભાજપ લઈ આવી છે. એક તરફ એવું તમે કહો છો કે અમારા ખેડૂત ભાઈઓ માટે અમે સમજોતા નહીં કરીએ અને બીજી તરફ પાછલા દરવાજેથી કોઈને જાણ કર્યા વગર, સંસદમાં કોઈ પ્રવચન કર્યા વગર તમે આવા પ્રસ્તાવ કઈ રીતે નાખી શકો? દોસ્તો, ખૂબ ગંભીરતાવાળી બાબત છે, કારણ કે આપને આશા છે કાલ ભાવ વધે, પરમ દિવસે ભાવ વધે, ઓલે દિવસે ભાવ વધે, પણ ખાસ યાદ રાખજો, આપણે સૌને આશા છે. આજે ખેડૂતના દીકરા તરીકે આપણે સૌ મથીએ છીએ, સૌ જાગૃત રહીએ છીએ, પણ આ ભાજપ પાછલા દરવાજેથી અમેરિકાના કપાસને માર્કેટમાં નાખવા જાય છે અને આપણો વિરોધ ન હોય ને દોસ્તો, તો આપણે સૌ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોઈશું. ભવિષ્યની પેઢીમાં આપણા ભવિષ્યના બાળકોને બિન ખેડૂત તરીકે જાહેર કરતા આપણે જવાબદાર હશું. દોસ્તો, અરે 25થી વધુ એવી પ્રોડક્ટ છે લક્ઝરી આઇટમમાં. તમે તમારી ઇમ્પોર્ટ પોલિસી તમે ભાજપના ગઢમાં લઈ જાઓ ને, અમુક પ્રકારના વિશિષ્ટ પ્રકારના બાંધકામની એવા મટીરિયલ આવે કે જે લક્ઝરિયસ ટાઈપમાં આવે, જે લાખો અને કરોડોમાં હોય, કે જેનાથી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના ખેડૂતને લેવા દેવા ન હોય, તમે એ મટીરિયલમાં ઇમ્પોર્ટ ડ્યુટીમાં છેડખાની કરો ને. અરે તમારે કરવાની જ હોય તો એવા મોટા મોટી વિદેશી કંપની છે, જે ફૂટવેર છે, જે પટ્ટા બનાવે છે, જે કપડાં બનાવે છે, જે હેરસ્ટાઇલના અમુક અમુક વેક્સ સ્પ્રે આવા વિદેશી મટીરિયલ છે, તમે એની ઉપર ઇમ્પોર્ટ ડ્યુટીમાં છેડખાની કરો ને, તમે ઘટાડી દો ને, તમે ઉપરથી દો, અમને કોઈ ફરક નથી પડતો. પણ વાત જ્યારે અમારા ખેડૂતોના હકની હશે, વાત જ્યારે ખેડૂતોના કપાસની હશે, વાત જ્યારે ખેડૂતોના બાબતની હશે ને, ત્યારે અમે હર હંમેશ તત્કાળ, તાત્કાલિક અને ફરજિયાત બોલશું, જોરથી બોલશું, વારંવાર બોલશું અને વિરોધ પણ કરશું. આવનારા સમયની અંદર કલેક્ટર કચેરીથી માંડીને, તાલુકા પંચાયતની કચેરીથી માંડીને, સરપંચથી માંડીને દરેક લોકો પાસેથી આપણે જવાબ લેશું કે તમે એક સરકારના વહીવટદાર અને હોદ્દેદાર તરીકે તમારી ફરજ શું છે?
અમારા ખેડૂત ભાઈઓ ઉપર પાછલા દરવાજેથી અમેરિકાનો કપાસ આવશે અને અમે સૌ શાંતિથી સાંભળી લેશું, આ બાબતમાં ક્યારેય હજમ નહીં થાય. એક ખેડૂત પુત્ર તરીકે હું આહવાન કરું છું કે સાથીઓ, તમે જ્યાં છો ત્યાં વિરોધ ઉપાડજો, વિરોધ કરજો કે આ પ્રકારની જે અમેરિકાના કપાસની 11%ની ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરીને ભારતના ખેડૂતોને, ભારતના ખેડૂતોના માર્કેટને જે હલનચલન કરીને ભારતના ખેડૂતોને કંગાળ કરવાનું જે ભારતીય જનતા પાર્ટીનું કામ છે ને, એ ક્યારેય ઉદ્દેશ્યનો પાસ નહીં થવા દઈએ. જ્યાં સુધી શરીરના આત્મામાં જીવ છે ને ત્યાં સુધી જીવ રેડી દેવો છે આપણા દેશના ખેડૂત ભાઈઓ માટે. પણ આવી નીચ કક્ષાની પાછલા દરવાજેથી અમેરિકાના કપાસ ઘાલવાની નીતિને ક્યારેય સાખવો ન જોઈએ. દોસ્તો, ખૂબ મહત્વનો વિષય હતો એટલે હું જાણ કર્યા વગર જ લાઈવ કરી દીધું છે. ઘણા બધા મિત્રો જોડાણા બાકી છે, જોડાણા છે. આપ સૌને ફરી એક વખત બે હાથ જોડીને વંદન છે. આ લાઈવ પૂરા થયા બાદ તમારું સૂચન આપજો, સૂચન આપ્યા બાદ જાગજો, પૂછજો આસપાસના વહીવટદારોને કે જેને આપણે મત આપ્યા હતા એ દરેકને પૂછજો કે ભાઈ આમાં તમારું શું રાબેત છે. આવેદન પત્ર આપો, આરટીઆઈ કરો, જાગૃત બનો, વિરોધ તો ખાસ કરો, આવેદન પત્ર ખાસ કરો, કલેક્ટર કચેરીએ પહોંચી જાઓ. ખેડૂત મિત્રો, તમારા 1 કલાક 2 કલાક આપવાથી જો કદાચ નજીકની પ્રાંત કચેરીએ પડઘા પડશે અને કદાચ આ નિર્ણય ઇમ્પોર્ટ ડ્યુટીમાં ફેરફાર થશે ને, તો કંઈક ને કંઈક અંશે આપણે ખેડૂતોના સાચા હમદર્દ બની શકશું. મિત્રો, ખાસ વધુ ને વધુ આજ આપણે અહીં લાઈવ પૂરું કરીએ છીએ. હજી એક વખત કહું છું, ખેડૂતોને બરબાદ કરવાની એ ભારતીય જનતા પાર્ટીની નીતિ ક્યારેય સાખવામાં નહીં આવે. એક ખેડૂત પુત્ર તરીકે ક્યારેય નહીં સાખવામાં આવે, ક્યારેય નહીં સાખવામાં આવે. વારંવાર વિરોધ કરશું, બધી જગ્યાઓ પર વિરોધ કરશું, કારણ કે તમારી જે હલકી કક્ષાની નીતિ ભાજપની, જે ખેડૂતોને બરબાદ કરવાની પાછલા દરવાજેથી ભારતમાં ઘુસાડી છે, તમે અમેરિકાના કપાસને અંદર નાખીને અમારા ભારતના ખેડૂતોના કપાસને બરબાદ કરવા માટે, ભારતના ખેડૂતોનું માર્કેટ તોડવા માટે તમે જે મથામણ કરો છો અને અમારા ખેડૂત ભાઈઓને બરબાદ કરવાની જે પ્રયાસ અમે ક્યારેય સાંખી નહીં લઈએ. ખાસ કરીને આ પ્રસંગે આપણે સૌ જેટલા હાજર છે આ દરેક મિત્રોનો બે હાથ જોડીને વંદન છે. વધુને વધુ મિત્રો સુધી પહોંચાડજો, જાગૃત બનજો. આપણો કપાસ, આપણી પ્રોડક્ટ અને આપણો ખેડૂતનું માર્કેટ છે ને, ત્યારે આપણો ભારત દેશ કૃષિ પ્રધાન છે. લખી રાખજો, લખી રાખજો મિત્રો. જો આ દેશની અંદર કૃષિને કંઈક ને કંઈ અસર થઈ તો દેશના તમામ ઉદ્યોગો પડી ભાંગશે. આ ખાસ વાત ભાજપના મિત્રો ક્યારે સમજશે? ક્યારે ભાજપના મિત્રો એક વખત પોતાના છાતી ઉપર હાથ રાખીને વિચારે, એક વખત વિચારો તો ખરા કે તમારા આવા તોછડા નિર્ણયથી તમારી ભાઈબંધી હાચવવાની, નરેન્દ્ર મોદી સરકાર અને ટ્રમ્પ સરકારની નીતિને હાચવવા માટે તમે તમારા સુફીવાદી વાતો કરવાની, અમારા ખેડૂત ભાઈઓને શું કામ તમે પ્રતાડના કરો છો? શું કામ ખેડૂતોના પેટે પાટા મારો છો? ખેડૂત મિત્રો જાગજો, બાકી આપણી જમીન કાલ સવારે આચકતા વાર નહીં લાગે આ ભાજપના ભ્રષ્ટ લોકોને. પોતાનાથી વિકાસની એક કામ નથી થતું અને આ ખેડૂતોના આવા પેટ ઉપર પાટા મારવા નીકળ્યા છે ભાજપના ભાજપના એ મંત્રીએ? અને પાછલા દરવાજેથી વિવાદ તમારે સંસદની અંદર લાવવું હતું, રાજ્યસભામાં જગ્યાએ જગ્યાએ ઉપર તમારે જન સહમત ને તેનો મત લેવો હતો કે નિર્ણયથી શું અસર ને તમે તાત્કાલિક કઈ રીતે કરી શકો? અમે તમને ત્યાં મત આપીને અમે લોકોએ તમને બેસાડ્યા છે ઉપરી લેવલે. અમે તમને મત આપીને ગુજરાત, દિલ્હી અને દરેક જગ્યા ઉપર અમે તમને મોકલીએ છીએ. તમારા બાપુજીની જાગીર નથી કે અમારા ખેડૂત મિત્રોના પ્રોડક્ટ બાબતે તમે નિર્ણય લઈ શકો. ખેડૂતોને તમે કોને પૂછ્યું? ખેડૂતોની પંચાયત બેસાડવી પડે કોઈ પણ નિર્ણય જે ખેડૂતોની પ્રોડક્ટ લેતા પહેલા. તમે સરકારમાં છો એટલે ગમે એવું વર્તન કરશો નહીં ચલાવી લેવામાં આવે. મિત્રો, વધુને વધુ જાગૃત બનજો, દરેક લોકો સુધી આપણી વાત પહોંચાડજો, જાગજો. બાકી આપણા કપાસ શું આવતી કાલથી હવેથી ભવિષ્યની અંદરથી આ લોકોની આવી નીતિના કારણે આપણે સૌ ભોગ ન બનીએ એવી ખાસ બે હાથ જોડીને વિનંતી છે. લાઈવમાં જેટલા લોકો આવ્યા છે નથી જોડાણા એ તમામ વતી હું કહું છું કે ભાજપની ખેડૂત વિરોધી નીતિ છે કે અમેરિકાનો જે કપાસ ભારતના માર્કેટમાં એ સસ્તા ભાવે ઝીરો કરી દીધી, જે ડ્યુટી આપણા કપાસ જે માર્કેટના ભારતના માર્કેટને અસર કરે અમેરિકાનો કપાસ ઘાલીને કે ક્યાંક ને ક્યાંક અને ક્યાંક અમારા ભારતનો ખેડૂત માયકાંગલો અને હાવ અને હાવ પીડાદાયક બિચારો દુખિયારો જ રહે, આવી નીતિ ભાજપની છે. મિત્રો, જાગો જાગો અને આસપાસના ખેડૂત મિત્રો ભેગા થઈને આવનારા સમયમાં જાગૃત બનજો. બાકી ખૂબ અને ખૂબ પરિસ્થિતિ વિકૃત થવાની છે, કારણ કે ભાજપે નક્કી કર્યું છે કે ખેડૂતોને એક બાદ એક ખેડૂતોના પેટ ઉપર પાટા મારી લઈએ. બસ દોસ્તો, તાત્કાલિકના ધોરણે વાત કરવાનું થયું એટલે બહુ લાંબી વાત થાય એમ નથી. સમયની આવશ્યકતા એટલી બધી ઓછી છે અને આપણે સમયની બહુ માન રાખીને આજે લાઈવ કરી દીધું, તાત્કાલિક લાઈવ કરી દીધું. આપ સૌ લોકોએ વાત પહોંચી છે. હજી વધુ વિસ્તૃતમાં આની માહિતી લઈને બહુ જલ્દી તમારી સમક્ષ આવે. ત્યાં સુધીમાં તમે તમારા આત્માને પૂછજો કે આ કઈ નીતિ છે. જો અમેરિકાનો કપાસ ભારતના માર્કેટમાં આવ્યો તો એની અસર શું થશે? આ બધા મુદ્દા છે વિચારવા જેવા. ખાસ મિત્રો, જાગજો જાગજો જાગજો. 3 વખત હજી કહું છું, ખેડૂત મિત્રો ખાસ જાગજો. એવી જ વાત સાથે જય હિન્દ, જય ભારત. અને આવનારા આવા નવા મુદ્દાની ટાંકીને હું ત્વરિતના ધોરણે ખેડૂત માટે તત્પર રહીશ. એ રાત્રે રહીશ, દિવસે રહીશ, સવારે ગમે ત્યારે ખેડૂતોના મુદ્દા હશે તાત્કાલિકના ધોરણે મને કોઈને છાવરવાનો એવું નથી કે આપણે આમ કરી લઈએ અને રાષ્ટ્રના નિર્માણ માટે નરેન્દ્ર મોદીને કરીએ. માત્ર ને માત્ર રાષ્ટ્ર નિર્માણના તમે બહાના કરીને અમારા ખેડૂત ભાઈઓના પેટ ઉપર પાટા મારો છો ને, એના વિરુદ્ધ અમે સૌ આગામી સમયની અંદર તમારો વિરોધ કરશું અને જડબા તોડ જવાબ આપીને જે અમારા મતે તમે આજે તાગડ ધીના કરો છો ને, તમે તમારી ઠેકાણે પહોંચાડીને દઈએ ને તો અમે અમારા બાપમાં અમારા ખેડૂતોનો ફેરક હોય. તો ખાસ કરીને આ પ્રસંગે આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.